જેના બંને હાથના ત્રીસ હાડકા તૂટી ગયા હોય, બંને પગમાં સાઠ સાઠ ફ્રેક્ચર્સ હોય, ખોપડીના હાડકા શેકેલા પાપડની જેમ ભાંગી તૂટી ગયા હોય, ઓગણીસ ઓગણીસ સ્ક્રૂ અને બબ્બે સ્ટીલના સળિયાના ટેકે માંડ માંડ બેસી શકાતું હોય અને કુલે એકસો પાંત્રીસ ફ્રેક્ચર્સ હોવા છતાં કોઈ ચૌદ વર્ષનો ગુજરાતી ટેણીયો કરોડો રૂપિયા કમાતો હોય એ વાત કોઈના માન્યામાં આવે ખરી? પણ આ વાત સો એ સો ટકા સાચી છે. વાત જાણે એમ છે કે આજથી ચૌદ વર્ષ પહેલા મૂળ સુરતના અને હાલ અમેરિકામાં વસતા હિરેન શાહ અને જિગીષા શાહ નામના ગુજરાતી દંપતીને ત્યાં બટકણા હાડકાની બીમારી સાથે એક બાળકનો જન્મ થયો. જન્મતી વખતે જ આ બાળકના શરીરમાં ચાલીસ ફ્રેક્ચર્સ હતા. ડોક્ટરે કહી દીધું, બે દિવસથી વધારે આ બાળક નહીં જીવે. ડોક્ટરની વાત સાંભળીને હિરેન અને જિગીષાને માથે તો જાણે આભ તૂટી પડ્યું, પગ નીચેથી જમીન સરકી ગઈ. અરે રે ભગવાન, આ તે શું કર્યું? જીવનની કેવી આકરી કસોટી નાખી અમારા ઉપર. પણ કહે છે ને કે જીવન મરણની દોરી બે હાથવાળા ડોક્ટરના હાથમાં નહીં પણ હજાર હાથવાળા ઈશ્વરના હાથમાં હોય છે. બધાના આશ્ચર્ય વચ્ચે આ બાળક અસહ્ય બીમારી હોવા છતાં જીવી ગયું. મા બાપના જીવમાં જીવ આવ્યો. બીમારીનો અભ્યાસ કરીને અમેરિકન ડોક્ટરે બાળકની ટ્રીટમેન્ટ ચાલુ રાખી, પણ મા બાપને સૂચના આપી કે તમારે બાળકને જીવાડવું હોય તો તમે એને છ મહિના સુધી હાથ નહીં લગાડી શકો. હિરેન અને જિગીષા ઉપર બીજી વીજળી પડી, પણ કુદરતની કસોટી સામે બાથ ભીડી. આ એજ્યુકેટેડ ગુજરાતી દંપતીએ બાળકને નવજીવન આપવા લાગણીના ઘોડાપુર ઉપર કાબુ રાખ્યો. ડોક્ટરનો પડ્યો બોલ ઝીલી લીધો. રાત દિવસના ઉજાગરા કરીને બાળકની દેખરેખ રાખી. આ બાળકનું નામ છે સ્પર્શ હિરેન પ્રફુલચંદ્ર શાહ, ઉંમર વર્ષ ચૌદ, જે આજની તારીખમાં અમેરિકાનો ઉગતો રેપ સિંગર તથા શાઇનિંગ મોટિવેશનલ સ્પીકર બની ગયો છે અને કરોડો રૂપિયાની કમાણી કરે છે. શાસ્ત્રીય સંગીતની સાથે બોલિવૂડના હિન્દી ગીતો ગાઈ જાણે છે. અમેરિકન ગીતો લખે છે, ગાય છે અને સંગીત આપે છે. નાની નાની વાર્તાઓ લખે છે. ચાર ચાર જાતના લેખા સાથે ગજબનું અંગ્રેજી બોલે છે. અમેરિકા, કેનેડા અને યુરોપના અન્ય દેશોમાં સંગીતની મહેફિલો ગજાવે છે. યુટ્યુબ ઉપર ચેનલ ચલાવે છે. રેડિયો અને ટેલિવિઝન ઉપર લાઈવ પ્રોગ્રામ આપે છે. કેન્સરના દર્દીઓ માટે ફાળો ભેગો કરીને સમાજ સેવાનું કામ કરે છે. માત્ર ને માત્ર મજબૂત મનોબળ અને ગજબની ઈચ્છા શક્તિથી આ બધું શક્ય બન્યું છે. ઝુકતી હૈ દુનિયા, ઝુકાને વાલા ચાહીએ. અસલમાં સ્પર્શ શાહને ઓસ્ટિયોજેનેસિસ ઇમ્પરફેક્ટા નામની જન્મજાત બીમારી છે. આ બીમારીથી પીડાતા દર્દીઓના હાડકાં ખૂબ જ નાજુક અને બટકણા હોય છે. એટલા બટકણા કે હાથ પગ પોતાના જ શરીરનું વજન ન ઝીલી શકે. આવા દર્દીઓને જીવનભર પથારીમાં કે વ્હીલચેરમાં જિંદગી પસાર કરવાની હોય છે. યોગ્ય સાર સંભાળ લેવામાં કે ઉઠવા બેસવામાં જરા પણ ચૂક થાય તો કોઈ પણ હાડકામાં કોઈ પણ સમયે ફ્રેક્ચર થઈ જાય છે. ત્રીસ ચાલીસ ફ્રેક્ચર સાથે જન્મેલા સ્પર્શ શાહને બીજા સો જેટલા ફ્રેક્ચર્સ થઈ ચૂક્યા છે. ઈશ્વર સ્પર્શ શાહને સાજો નરવો રાખે, પણ હજી બીજા કેટલા ફ્રેક્ચર્સ થાય એની ડોક્ટરો પણ કલ્પના કરી શકે નહીં. આવી અસહ્ય બીમારી સામે મક્કમતાથી સામનો કરતો કરતો સ્પર્શ સફળતાની એક એક સીડી ચડતો જાય છે. એ સમગ્ર વિશ્વના વિકલાંગો માટે પ્રેરણારૂપ અને દાખલારૂપ છે.
સ્પર્શ શાહના હાડકા માચીસની સળી જેવા બટકણા છે, પણ બુલંદીઓને આંબવાના ઈરાદા લોખંડ કરતાંય મજબૂત છે. If there is a will, there is a way. મન હોય તો માળવે જ નહીં પણ મંગળ ઉપર પણ જવાય. જોવા જેવી ખૂબી એ છે કે ઈશ્વરે સ્પર્શ શાહને એક બાજુ બીમારી આપી છે તો બીજી બાજુ મગજ શક્તિનું અણમોલ વરદાન આપ્યું છે. ચાણક્ય જેવી ચતુરાઈ આપી છે, બિરબલ જેવી બુદ્ધિ આપી છે. ગજબનો આઈક્યુ ધરાવે છે આ કિશોર. મલ્ટી ટેલેન્ટ એટલે કે બહુમુખી પ્રતિભા ધરાવતો ચૌદ વર્ષનો આ ગુજરાતી ટેણીયો માત્ર અઢાર સેકન્ડમાં જ અંગ્રેજી ડિક્શનરીના લાંબા લાંબા બાર સ્પેલિંગ્સ અને ગણિતની અઢીસો આંકડાની અઘરી પાઈ યાદ કરીને પોપટની જેમ કડકડાટ બોલી જાય છે. સ્પર્શ માત્ર છ વર્ષની ઉંમરનો હતો ત્યારે અંગ્રેજીના પિસ્તાલીસ અક્ષરવાળો લાંબો સ્પેલિંગ્સ પરફેક્ટ ઉચ્ચારણ સાથે યાદ રાખી શકતો હતો. આ રહ્યો એ મસ્ત મોટો સ્પેલિંગ તમારી સ્ક્રીન ઉપર. સ્ક્રીન ઉપર જોઈ જોઈને વાંચવાની કોશિશ તો કરો એક વખત. અમે કરી હતી, જીભના લોચા વળી ગયા. મગજના ચક્રો ભરડાઈ જવાની બીકે મોઢે યાદ કરવાનું તો જોખમ લીધું જ નહીં. સ્પર્શ જ્યારે ત્રણ વર્ષની ઉંમરનો હતો ત્યારે શાહ ફેમિલી એક વખત મુસાફરી કરી રહ્યું હતું. પિતા હિરેન શાહે રેડિયો ચાલુ કર્યો. અમેરિકાનું એક જાણીતું ગીત વાગ્યું. એ સ્પર્શે તરત જ મોઢે યાદ કરી લીધું. બે, ત્રણ, ચાર એમ ગીતો વાગતા ગયા અને પળવારમાં સ્પર્શ યાદ કરતો ગયો. મા બાપને ત્યારથી જ અણસાર આવી ગયો કે ઈશ્વરે આપણને અસામાન્ય બાળકની ભેટ આપી છે. સ્પર્શ શાહનું સંગીતની દુનિયામાં આ પહેલું કદમ. ત્યાર પછી સ્પર્શે પાછું વળીને જોયું નથી. તેણે ભારતીય શાસ્ત્રીય સંગીતનું જ્ઞાન મેળવ્યું, વેસ્ટર્ન ગીત સંગીતની તાલીમ લીધી. આજે ચૌદ વર્ષની ઉંમર સુધીમાં sparsh shah એકસોથી વધારે કાર્યક્રમ આપી ચૂક્યો છે. ફોરેનના ધોળિયા યંગસ્ટર્સ સ્પર્શના સુરીલા અવાજના દીવાના છે. એ જ્યારે ગાય છે અને વગાડે છે ત્યારે દર્શકો ઘેલા થઈને ઝૂમી ઉઠે છે. જુવાન છોકરીઓ એની સાથે સેલ્ફી લેવા માટે પડાપડી કરે છે. કોન્સર્ટમાં પાર્ટિસિપેટ કરવા માટે સ્પર્શને મોં માગ્યા દામ મળે છે. સંગીતની દુનિયાના જુદા જુદા નામી એવોર્ડ સ્પર્શ પોતાના નામે કરી ચૂક્યો છે. હાડકાના અનેક ઓપરેશન કરાવ્યા છતાં સ્પર્શે પોતાનો સ્કૂલી અભ્યાસ છોડ્યો નથી અને ભણવામાં પણ એક્સેલન્ટ છે. રોબોટિક્સની હરીફાઈમાં પ્રથમ નંબર મેળવી ચૂક્યો છે. બોલિવૂડ ગાયક સોનુ નિગમે ગાયેલું અભી મુજમે કહી તેનું ફેવરિટ હિન્દી સોંગ છે. sparsh shah યુટ્યુબ ઉપર પોતાના નામથી એક ચેનલ ચલાવે છે, જેના એક લાખ એસી હજારથી વધારે સબસ્ક્રાઇબર્સ છે અને કરોડો લોકોએ તેના વિડીયોઝ જોયા છે. થોડા સમય પહેલા જ sparsh shah એના દાદાના ઘેર સુરત આવ્યો હતો અને "A Teenager Turns Impossible to I Am Possible" વિષય ઉપર સ્પીચ આપી હતી. કોઈએ સ્પર્શને પૂછ્યું કે વિશાળ ઓડિયન્સ સામે બોલતા તને ડર નથી લાગતો? ત્યારે સ્પર્શે હસીને જવાબ આપ્યો કે હું પોતે જ લોકોને નીડર બનવાનો ઉપદેશ આપું છું અને હું જ ડરતો હોઉં એ કેમ ચાલે? sparsh shah માટે એક અતિ આધુનિક વિશિષ્ટ વ્હીલચેર બનાવવામાં આવી છે, જેથી કરીને તેના શરીરમાં વધારે ફ્રેક્ચર્સ ન થાય. એલા ભાઈ, તમારી આંગળીમાં એકેય ફ્રેક્ચર છે ખરું? નથી ને? તો પછી આંગળીનો હળવો ઘોકો મારીને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. નમસ્કાર.